તમે જોઈ રહ્યા છો છે તે મેડિકલ ચેકઅપ છે તે હવે કરાવવામાં આવશે અને ત્યારબાદ છે એસઆઈટી
બગદાણા વિવાદની અંદર જયરાજ આહિરની ધરપકડ થતાં નવનીતભાઈએ કર્યો મોટો ખુલાસો. અને મિત્રો, નવનીતભાઈ મીડિયાવાળા સામે આવીને બોલ્યા છે કંઈક આવું. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે બગદાણાની અંદર જે 26 દિવસ 25 દિવસથી જે વિવાદ ચાલી રહ્યો હતો તેનો અંત આવ્યો છે. કેમ કે હવે નવનીતભાઈની એક બીજી માંગણી ઊભી થઈ છે. કેમ કે મિત્રો, જે જયરાજ આહિરની વાત થતી હતી તેમની તો ધરપકડ થઈ ગઈ છે, પણ મિત્રો હવે ફરી એકવાર તેમને કોઈ નવો ખુલાસો બહાર લાવવાની કોશિશ કરી રહ્યા છે. કેમ કે મિત્રો, અત્યારે આ વિવાદની અંદર જો માયાભાઈ આહિરના દીકરાની ધરપકડ થઈ છતાં પણ માયાભાઈ આહિર કેમ બહાર ના આવે, કેમ કશું બોલતા નથી? તો મિત્રો, ક્યાંક ને ક્યાંક તેઓ પોતાના દીકરાને બચાવવાની કોશિશ તો કરી જ રહ્યા હતા, પણ અત્યારે નવનીતભાઈએ મીડિયાવાળા સામે એક નવો ખુલાસો બહાર લાવ્યો છે, જેમાં તેમને હજુ પણ કંઈક માંગણી કરવાની બાકી રહી ગઈ છે. હા મિત્રો, અને ઘણા બધા લોકો જે સોશિયલ મીડિયાની અંદર વિડીયા મૂકીને કહી રહ્યા હતા કે જયરાજ આહિરનું વરઘોડું નીકળવાનું છે ને નીકળશે અને ક્યારે નીકળશે? તો મિત્રો, જયરાજ આહિરનું વરઘોડું નીકળશે, કેમ કે ગુનેગાર જે આમ લોકો હોય છે તેમનું વરઘોડું તરત જ નીકળી જાય છે. તો અત્યારે જે નવનીતભાઈ સાથેની જે ઘટના બની છે તેમાં જે જયરાજ આહિર સાબિત થયા છે, તો હવે એમનું વરઘોડું ક્યારે નીકળશે? આવા પણ અત્યારે સવાલો થઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે જે આટલા દિવસ સુધી ન્યાય માટે તેમને કેટલા લોકો આવ્યા, કેટલા લોકો ન્યાય અપાવવા માટે મેદાનમાં આવ્યા ત્યારે ન્યાય મળ્યો છે. અને હવે ન્યાય મળ્યા બાદ તેમને જે જોતું હતું વરઘોડું કાઢવાનું, તે વરઘોડું ક્યારે નીકળશે? આ પણ એક સવાલ છે. અને મિત્રો, ઘણા બધા લોકો જો વાટ જોઈ રહ્યા છે કે જો જયરાજ આહિરનું વરઘોડું નીકળવાનું ક્યારે છે? તો મિત્રો, વરઘોડું તો નીકળે કે ન નીકળે, પણ તેમની ધરપકડ થઈ ગઈ છે. અને જે નવનીતભાઈ છે, બગદાણાના સરપંચ હતા કે સરપંચ છે, તેમને મીડિયાવાળા સામે આવીને કહ્યું છે, આભાર માન્યો છે કે એસઆઈટી ટીમ દ્વારા જે પણ કાર્યવાહી કરવામાં આવી છે અને મને જે ન્યાય મળ્યો છે તેમાં હું ખુશ છું. અને બાકી હવે એવી માંગ કરી છે કે જે આ કેસની સાથે જેટલા પણ લોકો સંકળાયેલા હોય ને એ બધાને જયરાજ આહિર જેવી હાલત થાય. કેમ કે જયરાજ આહિરે જે મેન ગુનેગાર એવું કહેવામાં આવતા હતા કે જયરાજ આહિરે જ આ બધું આખી ઘટનાને અંજામ આપ્યો છે, તો આ કેસની અંદર જેટલા પણ લોકો ઇન્વોલ્વ હોય ને એ બધા લોકોને પકડી પાડો. આવું અત્યારે જે નવનીતભાઈ બોલી રહ્યા છે. અને જયરાજ આહિર ઉપર જે આટલા દિવસથી કહી રહ્યા હતા કે મને ન્યાય નથી મળતો, તો અત્યારે તેમને ન્યાય મળી ગયો છે. અને ન્યાય અપાવવા માટે તેમની સમાજ અને પરસોત્તમભાઈ સોલંકી અને હીરા સોલંકી આવા ઘણા બધા લોકોનો હાથ છે. પણ જે ખાસ કરી અને તેમને જે આ ન્યાય માટેની જે લડત લડી હતી તેમાં તેમની જીત થઈ છે. અને મિત્રો, માયાભાઈ આહિર આ વિશે કેમ બોલતા નથી, આ લોકોનો એક સવાલ છે. કેમ કે માયાભાઈ આહિરને ખરેખર ખબર હતી કે મારા દીકરાએ આવું કર્યું છે, ત્યારે જ મિત્રો તેઓ અત્યારે મીડિયાવાળા કે કોઈ સામે આવતા નથી. કેમ કે મિત્રો, અત્યારે એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે જો તેમને ખબર હતી તો ક્યાંક ને ક્યાંક પોતાના દીકરાને બચાવવા માટે માયાભાઈ આહિર ચૂપ હતા. તો મિત્રો, આ પણ એક સાચું હોઈ શકે છે. બાકી લોકોનું એવું કહેવું છે. અને મિત્રો, જે પણ તમને માહિતી આપી રહી છે તે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપેલા છે. ટ્રેન્ડિંગ ન્યૂઝ ચેનલ આ વિડીયોની કોઈ પણ પુષ્ટિ કરતું નથી. અને મિત્રો, આપણે વાત કરીએ છીએ સોશિયલ મીડિયા દ્વારા જે અત્યારે વાયરલ ન્યૂઝ આવે છે ને એની માહિતી તમને મળતી રહે છે. બાકી અત્યારે નવનીતભાઈ શું બોલે છે, વિડીયો જોઈને આ વિશે શું કહેવું છે કમેન્ટ કરો. વિડીયો જો.
કોળી સમાજ જે એસઆઈટીની તપાસ દરમિયાન જે જયરાજ આહીરની આજે ધરપકડ કરવામાં આવી છે એ બદલ હું મારા સમાજના તમામ આગેવાનો, જે ધારાસભ્યો, સાંસદ સભ્યો, મિનિસ્ટરો, તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મારા સમાજના દરેક નાના મોટા આગેવાનો, ભાઈઓ, બહેનો, જેણે મને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ હું એનો હૃદયપૂર્વક આભાર માનું છું. સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે આ મને ન્યાય મળ્યો છે એ દરેકને ન્યાય મળતો રહે.